સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેર વિકાસ યોજના અંતર્ગત નાણાકીય વર્ષ 2025-26 માટે સોનગઢ નગરપાલિકાને 7 કરોડની ફાળવણી. ગત 16 ફેબ્રુઆરીએ સમગ્ર ગુજરાત સહિત સોનગઢ નગરપાલિકાની ચૂંટણી યોજાઈ હતી. 18 ફેબ્રુઆરીએ મતગણતરી હતી. સોનગઢ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ 1995થી લઈ 2025 સુધી સતત છઠ્ઠી વાર સોનગઢ નગરમાં એક હથ્થું શાસન જાળવી રાખ્યું છે. હાલમાં પણ ભાજપાએ 28 પૈકી 26 બેઠકો કબજે કરી પોતાનો સુશાસનનો સોનગઢ નગરમાં પરચો આપ્યો છે. નગરસેવકો ચૂંટાઈ આવ્યા બાદ છેલ્લા એક માસથી અંદરો અંદર એક જ વાતની ચર્ચા હતી કે પાલિકાની તિજોરી ખાલી છે કે શું કરીશું, કઈ રીતે ગામનો વિકાસ કરીશું? પરંતુ નગરસેવકોના નસીબ જુઓ કે ગઈકાલે ગુજરાત સરકાર દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને નાણાકીય વર્ષ 2025-26 માટે અધધધ નાણાંની ફાળવણી કરતા વિકાસના કામો કરતા નગરસેવકો થકી જાય છે તો નવાઈ નહીં. ફક્ત સોનગઢ નગરપાલિકાની જ વાત કરીએ તો આ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા સોનગઢ નગરપાલિકાને 7 કરોડ રૂપિયાની ફાળવણી કરેલ હોવાનું જાણવા મળેલ છે. આમ જોવા જઈએ તો એક નગરસેવકના ભાગે 25 લાખ રૂપિયા ને એક એવોર્ડમાં 1 કરોડ રૂપિયાની ફાળવણી સરકારે કરેલ હોય તેવું દેખાઈ આવે છે. હવે નગરસેવકો કેટલી જલ્દી ને કેટલા વ્યવસ્થિત રીતે સોનગઢ નગરનો વિકાસ કરે છે તે જોવું રહ્યું. ગુજરાત સરકારે જાણે સોનગઢ નગરસેવકોની કામ કરવાની તડપ જાણી લીધી હોય તેમ અધધધ રૂપિયા 7 કરોડની ગ્રાન્ટ ફાળવણી નગરસેવકોના ઉત્સાહમાં વધારો કરી દીધો છે. હવે કરો વિકાસના કામો, તમારામાં તાકાત હોય તેટલા જોરથી અને તેટલી સારી રીતે. Special report, Vishwas Desale, editor in chief, Divya Pukar.